અમદાવાદ જિલ્લા બાવળા તાલુકાના બગોદરા ગામે વિકસિત ભારત યાત્રાનું બગોદરા ગ્રામજનો તથા બગોદરા આગેવાનોએ સ્વાગત કર્યું. અમદાવાદ જિલ્લા બાવળા તાલુકાના બગોદરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સ્વાગત બગોદરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી બનુભાઈ તથા બગોદરા પંચાયત તલાટી જ્યોતિબેન અને તલાટી રાજુભાઈ તથા અમદાવાદ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી રમેશભાઈ મકવાણા તથા ધંધુકા સીટ ગાંધીનગર વિધાનસભાના સભ્ય શ્રી કાળુભાઈ ઝાંખરાવાળા તથા અમદાવાદ જિલ્લા સદસ્ય શ્રી ઈશ્વરભાઈ તથા ભામસરાના શ્રી ભરતભાઈ મેર તથા વિવિધ હોદ્દેદાર અને આજુબાજુના ગ્રામજનો દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સંકલ્પ યાત્રામાં સૌ કોઈ સહભાગી થયા. આ સંકલ્પ યાત્રાનો હેતુ એક જ જાણવા મળ્યો કે સરકારશ્રીની ચાલતી દરેક યોજનાઓ શું છે, યોજનાઓના હેતુ અને ફાયદા શું છે, દરેક યોજનાનો લાભ કઈ રીતે લઈ શકાય, દરેક યોજનાઓ દેશના છેવાડાના ગામડાના લોકો સુધી લાભ કઈ રીતે પહોંચે તેવી દરેક પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી. એટલું જ નહીં, લોકસેવકો તેમજ જુદા જુદા મહાનુભાવોએ સરકારશ્રીની દરેક યોજનાઓના લાભ જણાવી સાથે સાથે યોજનાનો લાભ કઈ રીતે લઈ શકાય તેવી તમામ માહિતીઓ આપવામાં આવી. રિપોર્ટર વાઘેલા હરિભાઈ, બગોદરા.